નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ઇન્ડિયા ટીવી ત્રણસો પાંસઠ ન્યૂઝ ચેનલ. શ્રી શાંતારામ ભટ ઇંગ્લીશ મીડીયમ સ્કૂલ મોતામાં હિન્દી સાહિત્યના પ્રખર સાહિત્યકાર પ્રેમચંદ્ર મુનશી છવાયા. હિન્દી સાહિત્યના પ્રસિદ્ધ લેખક, કવિ, નાટ્યકાર અને સંપાદક પ્રેમચંદનો જન્મ એકત્રીસ જુલાઈ અઢારસો એંસીમાં વારાણસીની નજીક લેમી ગામમાં થયો હતો. પ્રેમચંદ્ર મુનશીએ હિન્દી સાહિત્યના બધા પ્રકારોમાં પોતાનું ખેડાણ કર્યું હતું એટલે તેમને હિન્દી સાહિત્યના પિતામહ તરીકે પણ ઓળખે છે. આવા લબ્ધ પ્રસિદ્ધ સચેત સાહિત્યકારના જન્મદિન નિમિત્તે શાળામાં જુદા જુદા કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં શાળાના શિક્ષકો અને વિદ્યાર્થીઓ વિડીયો દ્વારા જીવન પરિચય અને પ્રશ્નોત્તરી ચાર્ટ ચિત્રો વડે વિદ્યાર્થીઓએ પ્રેમચંદ્ર મુનશીના સાહિત્ય વિશે અવગત કરાવવામાં આવ્યા હતા. બધા જ વિદ્યાર્થીઓએ ખૂબ રસપૂર્વક વર્ગ પ્રવૃત્તિમાં ભાગ લઈ પ્રેમચંદ્ર મુનશી વિશે જાણકારી મેળવી હતી. આ અવસરે આચાર્ય શ્રી દીપિકાબેન દેસાઈએ જણાવ્યું કે આ રીતે બાળકો દરેક લેખક અને કવિઓના જીવન દર્શન વિશે જાણે અને તેમને પુસ્તકોનું વાંચન કરે. આ સરાહનીય કાર્ય માટે શાળાના પ્રમુખ શ્રી નવીનભાઈ, મંત્રી શ્રી રમેશ કાકા અને મંડળ આચાર્યશ્રી અને શિક્ષકોએ અભિનંદન પાઠવ્યા હતા. ખરેખર વાસ્તવિક રીતે શાળામાં સાહિત્યિક વાતાવરણની લહેર પસરી ગઈ હતી. જોતા રહો ઇન્ડિયા ટીવી ત્રણસો પાંસઠ ન્યૂઝ.